મહત્વના સમાચાર મળી રહ્યા છે. Gujarat માં ભારે વરસાદથી હવે આર્મીની મદદ લેવામાં આવશે. આર્મીની પાંચ કોલમની મદદ લેવામાં આવશે. અલગ અલગ ઝોન આર્મીની ટીમો અલગ અલગ ઝોનમાં આર્મીની ટીમો તૈનાત રાખવામાં આવશે. તો સાથે સાથે પ્રભારી સચિવોને પોતાના જિલ્લાઓમાં જવા સૂચના આપવામાં આવી છે. Gujarat માં છ આર્મીની કોલમનો ઉપયોગ કરાશે. છ અલગ અલગ જિલ્લામાં ટીમો મોકલવામાં આવશે, જેમાં દેવભૂમિ દ્વારકા, આણંદ, વડોદરામાં આર્મી તૈનાત રહેશે. સાથે ખેડા, મોરબી, રાજકોટમાં પણ આર્મીની ટીમ તૈનાત કરવામાં આવશે. એટલે કે છ અલગ અલગ આર્મીની જે કોલમ છે તે Gujarat માં ભારે વરસાદના પગલે તેમની મદદ લેવાની તૈયારી થઈ રહી છે. અલગ અલગ ઝોનમાં એક એક આર્મીની ટીમો રાખવામાં આવશે. પ્રભારી સચિવોને પણ પોતાના જિલ્લાઓમાં તાત્કાલિક જવા સૂચના આપી દેવામાં આવી છે. તો સાથે જ આ છ આર્મીની જે ટીમો છે તેમાં ખેડા છે, મોરબી છે, રાજકોટ છે, જ્યાં આર્મીની ટીમ તૈનાત રહેશે. આ ઉપરાંત દ્વારકા, આણંદ અને વડોદરામાં પણ એક એક ટીમ જે છે તે રાખવામાં આવશે. સાથે જે પણ પ્રભારી સચિવો છે તેમના પોતાના જિલ્લાઓમાં જવા અને ત્યાંની પરિસ્થિતિ પર નજર રાખવા સૂચના આપવામાં આવી છે. તો હાલમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે આર્મીની ટીમ તૈનાત કરવામાં આવશે.